ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર, નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
વિસનગર શહેરની માતૃશ્રી ચકુબાઈ પ્રાથમિક શાળા અને બાલ મંદિર વિભાગનો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ તથા શાળાના તેજસ્વી તારલાઓને બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વર્ગસ્થ અનસુયાબેન ચૌધરી સ્કોલરશીપ યોજના અંતર્ગત તેજસ્વી તારલાઓ અંતર્ગત ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવી હતી અને વર્ષ દરમિયાન સહ અભ્યાસિક વિવિધ પ્રવૃત્તિઓમાં જે વિદ્યાર્થીઓએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરો પ્રાપ્ત કર્યા હતા તેવા વિજેતાઓને મહેમાનોના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં માતૃશ્રી ચકુબાઈ બાલમંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભીખાભાઈ ચૌધરી અને શાળાના નિયામકશ્રીએ બાળકોને આશીર્વાદ આપી પ્રોત્સાહિત કર્યા હતા.
વિસનગર શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના જાણીતા ડોક્ટર હાર્દિક મહેતાની ધર્મ અને સામાજિક સદભાવનાની સેવા રૂપે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસના રોજ શાળાના બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મના સંસ્કાર નિર્માણ થાય તેવા ઉમદા હેતુથી આગામી દિવસોમાં શ્રી હનુમાન દાદાની જન્મજયંતિ અને ભગવાન શ્રી રામની રામનવમી આવી રહી છે, ત્યારે ત્રાંસવાડ એમએડ કોલેજના Head of the Department Doctor Shri Hardik Mehta દ્વારા હનુમાન ચાલીસા પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળા નંબર પાંચ અને શાળા નંબર ચાર જવાહર વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને હનુમાન ચાલીસાનું મહત્વ સમજાવ્યું હતું અને દરેક બાળકને દરરોજ હનુમાન ચાલીસા નિયમિત પઠન કરવું જ જોઈએ તેવી આપણી ભારતીય સંસ્કૃતિની પ્રણાલી છે. આપણા વડવાઓ પણ આ પ્રણાલીને અનુસરતા હતા, તો આપણે પણ આજે એક પ્રતિજ્ઞા અને સંકલ્પ લઈએ છીએ કે હું વહેલા ઉઠીને રોજ હનુમાન ચાલીસા કરી તેવી પ્રાર્થના અને પ્રતિજ્ઞા સંકલ્પ દરેક વિદ્યાર્થીઓ પાસે ડૉક્ટર હાર્દિક મહેતાએ લેવડાવ્યો હતો. અને આ રીતે તે ડૉક્ટર હાર્દિક મહેતાએ ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન થાય તે હેતુથી ધાર્મિક અને સામાજિક સદભાવના વિદ્યાર્થીઓમાં વધે તેવી પ્રવૃત્તિ કરી હતી.
મોમેન્ટની ગેરંટી, સત્તર વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. ચાર દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.